બનાસકાંઠાની વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ મશીનો પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવા આવ્યા છે. ત્યારે ઈવીએમની સુરક્ષાને લઈને પોલીસ, એસઆરપી સહિત બીએસએફના જવાનો થકી રાઉન્ડ the clock ઈવીએમની સુરક્ષા કરાઈ રહી છે. જોકે રાજકીય પાર્ટીના એજન્ટો પણ સીસીટીવીના મોનિટરિંગ થકી સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યા છે. ત્યારે પરિવર્તન કે પુનરાવર્તનનો ફેસલો ત્રેવીસ નંબર નવેમ્બરે થશે. બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા પેટા ચૂંટણી કે જે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચેના ત્રિપાંખિયા જંગને લઈને ખૂબ જ ચર્ચામાં રહી અને તેનું મતદાન તેર નવેમ્બરે પૂર્ણ થઈ ગયું છે. આ પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા મતદાન નોંધાયું છે. જોકે હવે વાવ વિધાનસભાના બેઠકના સો ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ છે અને આ તમામ ઈવીએમ મશીનોને પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. જોકે જગાણા એન્જિનિયરિંગ કોલેજના આ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમની સુરક્ષાને લઈ પોલીસ, એસઆરપી સહિત બીએસએફ જવાનોની થ્રીલેયર સુરક્ષા તૈનાત કરવામાં આવી છે. સાથે સાથે બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરી દેવામાં આવ્યા છે અને સતત ચોવીસ કલાક તેના મોનિટરિંગ માટે કેમ્પસમાં એલઈડી પણ મુકાઈ છે, જ્યાં રાજકીય પાર્ટીના એજન્ટો સતત ઈવીએમ સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે અત્યારે તો વાવ વિધાનસભાના મતદારોથી કેદ થયેલા ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં કેદ છે, પરંતુ ત્રેવીસમી નવેમ્બરે આઠ વાગે મતગણતરીના દિવસે ઈવીએમની મતગણતરી કરાશે અને તે બાદ જ ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. કોંગ્રેસ, ભાજપ સહિતના દસ ઉમેદવારો મેદાનમાં છે, પરંતુ કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ માવજી પટેલ આમ ત્રિપાંખિયા વિધાનસભાની પેટાચૂંટણીમાં છે. ત્યારે જાતિગત સમીકરણોના આધારે ચૂંટણી લડાઈ છે અને મતગણતરી પ્રક્રિયા પણ રસાકસી ભરી રહેવાની છે. Reporter Bharat Thakkar, D T news live twenty four, Deesa, Banaskantha.
વાવ વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરીની તારીખ ત્રેવીસમી તારીખે છે. હાલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ જગાણા ખાતે એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવેલા છે. સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમની સઘન સુરક્ષા માટે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સ્ટ્રોંગ રૂમમાં ઇનર જે સર્કલ છે તેની સુરક્ષા સીઆરપીએફના જવાનો કરે છે.
આઉટર સર્કલની સુરક્ષા એસઆરપી કંપની દ્વારા કરવામાં આવે છે અને પ્રિમાઇસીસની જે સુરક્ષા છે એ લોકલ પોલીસ દ્વારા હાલમાં સંભાળવામાં આવી રહી છે. આમ કુલ ત્રિસ્તરીય સુરક્ષા કરવામાં આવી છે. આ ઉપરાંત સમગ્ર જે સ્ટ્રોંગ રૂમનો એરિયા અને બિલ્ડિંગ વિસ્તાર છે એમાં ચોવીસ કલાક સર્વેલન્સ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અને આ સીસીટીવી કેમેરાનું ફીડ બહાર પણ કન્ટિન્યુઅસલી આપવામાં આવે છે કે જેથી પોલિટિકલ પાર્ટીના રિપ્રેઝેન્ટેટિવ ચોવીસ કલાક તેનું મોનિટરિંગ કરી શકે.